કમાટીબાગમાં છેલ્લા 12 વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને 13 વર્ષમાં મંગલ પ્રવેશ થયેલ હોય આજ રોજ ટ્રેનને સજાવવામાં આવી હતી. જોય ટ્રેનના 12 વર્ષ પૂર્ણ થઈ 13મા વર્ષમાં પ્રવેશ કરેલ હોય જોય ટ્રેનને ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી, પરંતુ જોય ટ્રેન હજુ બંધ છે. કોર્પોરેશનમાંથી મંજૂરી મળ્યા બાદ ચાલુ કરવામાં આવશે. પોલીસ વિભાગની પરમિશન મળી ગઈ છે તેવું મેનેજરે જણાવ્યું હતું. જોય ટ્રેનના મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યું છે અને થોડા દિવસ બાકી છે તહેવારોને, જેમ કે દિવાળી આવી રહેલ હોય અને શાળાઓમાં વેકેશન પણ આવી રહેલ હોય અને જોય ટ્રેન આજની તારીખમાં બંધ છે. ત્યારે વધુ માહિતી આપતા મેનેજરે શું જણાવ્યું તે સાંભળો.
યસ.
આપણે જે આ કમાટીબાગની જોય ટ્રેન છે તેનો આજે જન્મદિવસ છે. આજથી 2013માં 17 સપ્ટેમ્બરના રોજ આપણે મોદી સાહેબના બર્થડેના દિવસે આપણી જે કમાટીબાગની જે જોય ટ્રેન છે એ ચાલુ કરેલ હતી. ત્યારબાદ આપણે જે હમણાં મે મહિનામાં 10 તારીખે અકસ્માત થયો હતો, તેને લઈને આપણી જે જોય ટ્રેન હતી એ પોલીસ વિભાગ તરફથી બંધ કરવાનો આદેશ આપ્યો હતો અને એની ઇન્વેસ્ટિગેશન એ પત્યા બાદ આપણને જુલાઈ મહિનામાં પોલીસ વિભાગ તરફથી મંજૂરી મળી ગઈ છે. ત્યારબાદ હાલમાં કોર્પોરેશન તરફથી આપણને જ્યાં જ્યાં બેરિકેટિંગ કરવા કીધેલું હતું ત્યાં આપણે કરી દીધેલ છે અને આગળ આપણે કોર્પોરેશનમાંથી મંજૂરી મળે એની રાહ જોઈ રહ્યા છે. ત્યાંથી પરમિશન મળ્યા બાદ આપણી જોય ટ્રેન છે એ સહેલાણીઓ માટે ચાલુ કરી દઈશું. અને આજ રોજ બર્થડે છે જોય ટ્રેનનો, એટલે આપણે ગાડીને ફૂલોથી શણગારવામાં આવેલ છે.
સાહેબ, હવે દિવાળી વેકેશન પડી રહેવાનું છે, તો બાળકોમાં શું ખાસ કરીને શું મેસેજ આપશો?
હા, હવે આવતા મહિનાથી દિવાળી વેકેશન ચાલુ થઈ જશે અને બાળકોના પ્રવાસે હાલમાં આ ચાલુ થઈ ગયા છે, એટલે કોર્પોરેશનમાંથી જે બી આપણને પરમિશન મળશે એવું આપણે સારી રીતના સેફ્ટી પર્પઝને ધ્યાનમાં રાખીને અને જોય ટ્રેન પબ્લિક માટે અને સહેલાણીઓ માટે આપણે શરૂ કરી દઈશું.
શું નામ આપનું આખું?
Himanshu Soni, Joy Train manager.